સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા ચૂંટણીને લગતી તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ પંચ્યાસીથી વધુ વર્ષની ઉંમરના તેમજ અશક્ત મતદારોના ઘરે જઈ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં વઢવાણ તાલુકામાં અંદાજે ચારસો જેટલા અશક્ત મતદારોએ મત આપી લોકશાહીના પર્વમાં ભાગ લીધો હતો.
છ્યાસી વર્ષની ઉંમર છે. ઘેર બેઠા આ બધું જો કર્યું છે, બહુ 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 પ્રશ્ન આવ્યો અમને. અમારે ક્યાંય જઈ જઈ શક્યો નહીં તમે ત્યાં આપવા માટે, બહુ આનંદ થયો.
એઓની ઉંમર મોટી છે, તે હાલી ચાલી શકતા નથી, બોલી શકતા, બહુ ઓછું બોલે છે, સાંભળી શકતા નથી. પણ ચૂંટણી પંચ દ્વારા જે અમને એમને આયોજન કરવામાં આવ્યું હતું, અમે એમનો સાથ ને સહકાર તમામ અધિકારીઓએ નિયમ મુજબ પાલન કરીને અહીંયા અમારા ઘરે મતદાન લઈ ગયા છે.
આજે ચૂંટણી શાખા દ્વારા જેટલા મતદારો જે અશક્ત છે, શારીરિક રીતના હલીચલી શકતા નથી, ઉપરાંત જે લોકો શારીરિક ખોડખાપણ ધરાવે છે અને ઉંમરલાયક છે, પંચ્યાસી વર્ષથી ઉંમરની જેમની એજ છે, એવા તમામ લોકોને ઘરે બેસીને મત આપી શકે એ પહેલ માટે થઈને ચૂંટણી પંચનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેમાં અમે સંપૂર્ણ નીતિ નિયમ પ્રમાણે મતદાનની ગુપ્તતા જળવાય એ પ્રમાણે પોસ્ટલ આપણે મતદાન કરાવેલું છે.
અત્યારે હાલ અમે એબસન્ટી વોટર અને એમાં જે સિનિયર સિટીઝન હોય અને જે ફિઝિકલી ડિસેબલ, એટલે કે ખાસ જે અશક્ત લોકો હોય, અંધ અશક્ત ને એવા લોકો, એમના ઘરે જઈને અમારે મતદાન કરવાનું થાય છે. બરાબર, સરકારની આ વ્યવસ્થાના ભાગરૂપે અમે દરેકના ઘરે જઈએ છીએ અને એમનું મતદાન લઈએ છીએ. તમામ નિયમોનું પાલન કરીને અને ગુપ્ત રીતે જ મતદાન થાય છે.